Hello, good evening friends. આજે મારે જે લેક્ચર લેવો છે એકચ્યુઅલી શેર વ્યક્તિગત કરવેરા આયોજન અને સંચાલન ઉપર, જેમાં તમારે જે અભ્યાસ કરવાની મૂળ વાત છે એ છે તમારું મૂડી નફો. આપણે બહુ ટાઈમ વેસ્ટ ન કરતા મુદ્દા પર આવીએ છીએ. Saurashtra University, Kutch University, Guru Govind University અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, અને આ બધી યુનિવર્સિટીમાં તેમજ ગુજરાત યુનિવર્સિટીમાં પણ મૂડી નફાનું આ ચેપ્ટર ભણવામાં અત્યારે અભ્યાસક્રમમાં છે. બસ ખાલી ફરક એટલો છે કે સૌરાષ્ટ્રમાં કચ્છ યુનિવર્સિટીમાં વિષયનું નામ આપ્યું છે વ્યક્તિગત કરવેરા આયોજન અને સંચાલન પાર્ટ 2, એવી રીતે નામ આપેલું છે. જ્યારે અત્યારે આપણે ભણી રહ્યા છીએ જ્યારે, તો પહેલા યાદ કરેલો કે બીકોમ સેમેસ્ટર 3 ની અંદર આપણે કયા કયા વિષય કયા કયા ચેપ્ટર ભણ્યા આમાં. તો મૂળભૂત રીતે જોવા જઈએ તો કરવેરા ગણતરી માટે આપણી પાસે આવકના 5 શીર્ષક છે. એ 5 શીર્ષકમાંથી આપણે પગારની આવક છે, મકાન મિલકતની આવક છે, મૂડી નફાની આવક છે, ધંધા વ્યવસાયની આવક છે અને અન્ય સાધનની આવક છે. અને આ શીર્ષક પૈકી આપણે બીકોમ સેમેસ્ટર 3માં પગારની આવક, મકાન મિલકતની આવક અને અન્ય સાધનની આવક આપણે ભણી ચૂક્યા છીએ. ત્યારે યુનિટ 1 એટલે કે ધંધા વ્યવસાયની આવક જે આપણે આના પહેલા ભણી ચૂક્યા છીએ. એટલે હવે આપણી પાસે યુનિટ 2 જે આવે છે એ યુનિટ 2 એટલે મૂડી નફાની આવક. હવે મૂડી નફાની કરવેરા, મૂડી નફાના ના સંદર્ભથી આપણે વાત કરીએ, બરાબર? ટાઇટલ જ તમે જો કઈ રીતનું છે કે મૂડી નફાની આવક, તો એના પરથી આપણને એક વસ્તુ ક્લિયર થવી જોઈએ કે મૂડી આવક અને મહેસૂલી આવક આ બંને વચ્ચેનો તમને ફરક ખબર છે? જો એ તમને ખબર હોય તો તમને એના આધારે ખબર પડશે કે ખરેખર જ્યારથી તમે અકાઉન્ટ ભણતા થયા છો ત્યારથી તમને બે વસ્તુ શીખવાડવામાં આવી છે કે મૂડી આવક અને મહેસૂલી આવક, મૂડી ખર્ચા અને મહેસૂલી ખર્ચા. તો એવી રીતે મૂડી આવકમાંથી મૂડી ખર્ચા બાદ કરવામાં આવે એટલે મૂડી નફો થાય, બરાબર? મહેસૂલી એટલે મહેસૂલી આવકમાંથી મહેસૂલી ખર્ચા બાદ થાય એટલે મહેસૂલી નફો થાય, રાઈટ? પણ નોર્મલી જ્યારે આપણે મૂડી આવકની વાત કરતા હોય, બરાબર, તો મૂડી આપણે ક્યાં રોકીએ છીએ એ વસ્તુ વિચારો. ચલો, સૌથી પહેલા તમે ધંધો શરૂ કરતા હોય અથવા તો તમારો ધંધો શરૂ ચાલુ હોય, બરાબર, તો ધંધો શરૂ થયા પછી પણ તમારા ભવિષ્યમાં જ્યારે જરૂર પડે છે, તમે શેર બહાર પાડીને કે ઉછીના નાણાં લઈને મૂડી તો તમે મેળવો જ છો ને. તો એ મૂડી જે છે એ તમે કઈ જગ્યાએ રોકો છો? તો એક જ આપણી પાસે જવાબ હશે કે મૂડી આપણે લાંબા ગાળાની મૂડી મિલકતોમાં આપણે નાણાં રોકીએ છીએ, એટલા માટે આપણે એને મૂડી શબ્દ વાપરીએ છીએ, બરાબર? મૂડી એ તમારા ચાલુ ધંધાને રન કરવા માટે ના હોય, જેના માટે આપણે કાર્યશીલ મૂડીની જરૂર પડે, જે આપણને ખબર હોવી જોઈએ. તો મૂડી મિલકતના વેચાણમાંથી જે નફો ઉદ્ભવે એને શું કહેશો તમે? તો કે મૂડી નફો કહેશો, રાઈટ? એટલે આપણી પાસે બે મહત્વના મુદ્દા છે, એક છે મહેસૂલી નફો છે અને બીજું છે મૂડી નફો. એટલે જે ધંધો ચાલતો હોય એમાંથી જે તમને રેગ્યુલર નફો થાય છે દર વર્ષે, જે નફાનો ખાતામાં તમે જોઈ શકો છો, જે મહેસૂલી નફો છે, બરાબર? અને મૂડી નફો જે છે એ તમારે કોઈ પણ મૂડી મિલકતનું તમે વેચાણ કરો એમાંથી જે નફો ઉદ્ભવે એને કહેવાય મૂડી નફો. હવે થોડું આગળ જઈએ તો ઇન્કમ ટેક્સ એક્ટ 1961 ની કલમ 45 1 કૌંસમાં 1 એ મુજબ જો વ્યાખ્યા જોઈએ તો એમ કહેવામાં આવે છે કે પાછલા વર્ષ દરમિયાન કોઈ મૂડી મિલકતની ફેરબદલી કરવાથી ઉદ્ભવેલ નફો કે લાભ જેના મૂડી નફાના શીર્ષક હેઠળ કર ભરવાની જવાબદારી ઉદ્ભવે. જો કે મૂડી નફાની કલમ 54, 54F, 54B, 54EC, 54G આ વગેરે હેઠળ એમને કરમુક્તિ મેળવવી પડે છે. તેમજ આપણે બીજી કલમો પણ છે, કલમ 10 33 થી લઈ અને કલમ 10 38 સુધીની જે કલમો જે છે એ પણ તમને શેર બજારના સંદર્ભમાં ટૂંકા ગાળાના મૂડી નફામાં અને લાંબા ગાળાના મૂડી નફામાં કરમુક્તિનો લાભ આપણને મેળવી આપે છે. પ્રશ્ન એ થાય કે મૂડી નફો નો ઉદ્ભવ, મૂડી નફો કઈ રીતે ગણી શકાય, કઈ રીતે, એની શરતો શું હોય એમ? તો મૂડી નફો ગણવાની જે મૂળભૂત જે શરતો જે છે એ પૈકી એક શરત એવી છે કે મૂડી નફો ક્યારે કહેવાય એમ? તો કે મૂડી નફો ત્યારે કહેવાય જ્યારે તમારી મૂડી મિલકત હોવી જોઈએ. તમે જે નફો મેળવો છો ને એના માટેનું મેઇન સેન્ટર પોઈન્ટ કયું છે, મેઇન કેન્દ્રમાં શું છે? તો કે એના માટેનું મેઇન પોઈન્ટ છે કે તમારે જે કરદાતા છે, જેમ કે હું કરદાતા છું, બરાબર, તો હું કરદાતા તરીકે મારી પાસે મૂડી મિલકત હોવી જોઈએ. એટલે એસએસસી જે હોય એની પાસે કોઈ પણ એક મૂડી મિલકત હોવી જોઈએ, એની પાસે અસ્તિત્વ હોવું જોઈએ. નંબર બીજો છે તો કે એસએસસી દ્વારા નંબર 1માં દર્શાવેલ મિલકતને ફેરબદલી કરેલ હોવું જોઈએ. એટલે સિમ્પલ આપણે ભાષામાં કેવું હોય તો જે કરદાતા મૂડી નફાનો લાભ લેવા માંગે છે એને મૂડી મિલકતની તબદીલી અથવા તો એને કહેવાય ફેરબદલી એને કરેલી હોવી જોઈએ. ત્રીજો એક પોઈન્ટ છે કે મૂડી મિલકતની ફેરબદલીના કારણે નફો અથવા લાભ હોવો જોઈએ. ત્રીજો એક પોઈન્ટ છે, આવી ફેરબદલી એટલે કે આ જે નફો તમને થાય છે, બરાબર, એ પાછલા વર્ષ દરમિયાન થયેલો હોવો જોઈએ. અને બહુ સીધી વસ્તુ છે, તમને મૂડી નફોનું ચેપ્ટર ભણીએ છીએ, મૂડી નફો આપની આપણે વાત કરીએ છીએ, રાઈટ? અને જરૂરી નથી કે મૂડી નફો જ હોય, એ મૂડી ખોટ પણ હોઈ શકે છે. એટલે મૂળભૂત રીતે આપણે મૂડી નફાની ચાર શરતો જોવી હોય તો સિમ્પલ આમ ફટાફટ બોલવી હોય ટૂંકમાં તો બોલી શકાય કે પહેલું તો કરદાતા પાસે એની પાસે મૂડી મિલકત હોવી જોઈએ. નંબર 2, કરદાતાએ મૂડી મિલકતની ફેરબદલી કરેલી હોવી જોઈએ. નંબર 3, તો કે એ મૂડી મિલકતની ફેરબદલી પાછલા વર્ષ દરમિયાન થવી હોવી જોઈએ. નંબર 4, તો કે આવી ફેરબદલી જે છે, બરાબર, એ તમારે એમાંથી મૂડી નફો અથવા તો મૂડી ખોટ ઉદ્ભવેલી હોવી જોઈએ, બરાબર. અને મૂળભૂત શરત જે આમાં કદાચ મેં નથી બતાવી, એ કદાચ હા પાંચમા નંબરની શરત મેં નથી બતાવી, પણ એ આપણે ચર્ચામાં લઈ લઈએ છીએ. તો કે આવો મૂડી નફો કોલમ 54, 54B, 54D, 54EC, 54EE, 54F, 54G, 54GA અને 54GB હેઠળ કરમુક્ત ન હોવો જોઈએ, બરાબર. એટલે તમે આપણે જે મૂડી નફોનું જે ચેપ્ટર છે એ ચેપ્ટરની અંદર દરેક વખતે આપણને કંઈક ને કંઈક નવું શીખવા મળશે, બરાબર. આના પછીનો વિડીયો આપણે આના પછી નેક્સ્ટ જોઈશું. Thank you.